અમારે ત્રણ બાળકો છે અને હું છું ઘરે, એટલે અમને આ રોજ તો તકલીફ વધારે અમને પડે જ છે ઘરે. હવે છોકરાઓ પણ રોજ શોધે છે મા બાપ મા બાપ ક્યાં છે, ક્યારે આવશે, કેટલા દિવસ લાગશે, રોજ જ પૂછે છે, એટલે તકલીફ તો વધારે પડે છે અમને. કેમ કે બાળકોનું ધ્યાન રાખવાનું, હું ઘરે એકલી છું, બધું ઘર સંભાળવાનું, એટલે વધારે તકલીફ પડે છે.
તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટમાં જ્યારે આજે રજૂ કરાયા હતા ત્યારે કોર્ટમાં સરકારી વકીલ અને ચૈતર વસાવાના જે વકીલ છે તેઓના સામે દલીલ થઈ હતી. ત્યારબાદ કોર્ટે ત્રણ દિવસના chaitar vasava સહિત અન્ય જે આરોપી છે તેમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. ત્યારે આપણી સાથે ચૈતરભાઈ વસાવાના પત્ની વર્ષાબેન છે. વર્ષાબેન, જે કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે ને કોર્ટનો જે આજે ફેસલો છે એ લઈને શું કહેશો?
હવે જે પોલીસ તંત્ર તરફથી તો ચૌદ દિવસની રિમાન્ડ માંગવામાં આવેલી હતી, પણ અમારા વકીલે વકીલે દલીલ કરી એટલે અમને ત્રણ દિવસ એમને ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. એટલે ત્રણ દિવસના રિમાન્ડમાં એ લોકો પૂછતાછ કરશે અને એ લોકોની ત્રણ દિવસની રિમાન્ડ પૂરી કરશે.
ખાસ કરીને જે એમની સામે જે કેસ થયો છે એ લઈને તમે શું કહેવા માંગો છો કે તેમને જે આજે ગઈકાલે તે કોર્ટમાં પોલીસ સમક્ષ જે એમને સરેન્ડર કર્યું અને એમની સામે જે ફરિયાદ થઈ છે વન વિભાગના કર્મચારીઓને માર મારવાની અને એક રાઉન્ડ ફાયરિંગ જે હવામાં કર્યું છે એ કેસ છે, એ બાબતે શું કહેશો?
હવે એ લોકોએ તો એફઆઈઆરમાં ખોટી રીતે બધી નોંધ કરી છે, એટલે આ એમને ફસાવા માટેનું આ ષડયંત્ર છે. અને જો હવે એમણે એફઆઈઆરમાં ખોટી રીતે નોંધ કરી છે, છતાં પણ ધારાસભ્ય હવે સામેથી ત્યાં પોલીસ સ્ટેશને જાતે જઈને હાજર થયા છે, એટલે એફઆઈઆરમાં આ બધા નોંધ ખોટી રીતે કરવામાં આવેલી છે એમને ફસાવા માટે.
તમે શું અપેક્ષા રાખી રહ્યા છો કોર્ટ પાસેથી અને જે ન્યાયાલય પાસે તમારી શું માંગ છે?
અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે, અમને અમને ન્યાયતંત્ર પર ભરોસો છે, એટલે અમને ન્યાય મળશે એ અમને વિશ્વાસ છે ન્યાયતંત્ર પર, એટલે એટલે ચૈતરભાઈ પણ સામેથી હાજર થયા છે, એટલે ન્યાયતંત્રમાંથી અમને ન્યાય મળશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
પરંતુ જે જે તમે કીધું કે એમની સામે જે ગુનો નોંધાયો છે એ ખોટો છે, પરંતુ એક મહિનાની ઉપર એ છુપાઈ રહ્યા હતા, એ પણ એમની સામે એક છે કે તે એક મહિના સુધી કેમ સામે રહ્યા, જો સાચા હોત તો, એ બાબતે તમારે શું કહેવું છે?
એ હવે એફઆઈઆરમાં એ લોકોએ ખોટી રીતે બધા ગુના દાખલ કર્યા તો પછી ત્યાં હાજર થઈને શું કરવાનું, એટલા માટે હાજર નથી થયા.
બીજું કે હાલમાં જે ચૈતરભાઈ અને એમના જે બીજા પત્ની છે શકુંતલાબેન, એ બંને અત્યારે પોલીસ હિરાસતમાં છે. ઘરની વાત કરીએ તો ફેમિલીમાં કોણ કોણ છે ને કોની કોણ સાથે કેવી રીતે તમે રહો છો ને કેટલી તમને તકલીફ પડે છે અને કેવી રીતે બધું મેનેજમેન્ટ કરો છો?
હવે અમારે ત્રણ બાળકો છે અને હું છું ઘરે, એટલે અમને આ રોજ તો તકલીફ વધારે અમને પડે જ છે ઘરે. હવે છોકરાઓ પણ રોજ શોધે છે મા બાપ મા બાપ ક્યાં છે, ક્યારે આવશે, કેટલા દિવસ લાગશે, રોજ જ પૂછે છે, એટલે તકલીફ તો વધારે પડે છે અમને. કેમ કે બાળકોનું ધ્યાન રાખવાનું, હું ઘરે એકલી છું, બધું ઘર સંભાળવાનું, એટલે વધારે તકલીફ પડે છે.
તો કે તો આજે તમે બધા કોર્ટમાં બધા હતા, કોણ કોણ આવ્યું હતું તમે કોર્ટમાં આજે? બધા કોણ કોણ ફેમિલીમાંથી કોણ કોણ આવ્યું હતું ચૈતરભાઈના ફેમિલીમાંથી આજે?
ચૈતરભાઈની બહેનો છે, ચૈતરભાઈના મમ્મી છે, છોકરા હતા, હું પોતે ત્યાં હતી અને બધા જ અમારા પાર્ટીના કાર્યકરો પણ ત્યાં બધા હાજર હતા.
તો કેવી રીતે આ આગળની જે લડત કેવી રીતે લડશો? હજી કે એક તો ન્યાયિક લડત છે ને બીજી લોકસભાની ચૂંટણીની પણ.
હા, તો અમે બધા સાથે મળીને ચર્ચા વિચારણા કરીને અમારી અમે લડત ચાલુ રાખીશું. ચૂંટણી પ્રચારનું પણ અમે લડત ચાલુ રાખીશું અને ન્યાયતંત્ર પર અમને ભરોસો છે એટલે કોર્ટની રાહે પણ અમે ચાલીશું.
તો આ હતા ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન. તેમણે કહ્યું હતું કે એક તરફ કાનૂની લડાઈ તો ચાલુ રહેશે, પરંતુ લોકસભાની ચૂંટણીમાં જે લડવાના છે ચૈતરભાઈ લોકસભાની ચૂંટણી, એની પણ તેમને તૈયારીઓ કરી દીધી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.